નમસ્કાર મિત્રો, આજે એક નવી વાર્તા કરવી છે. વાર્તાનું નામ છે સાચને નહીં આંચ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ગાંધાર નામના પ્રદેશની અંદર એક વિદર્ભ નામના રાજા હતા. રાજા ખૂબ પ્રમાણિક અને નિષ્ઠાવાન અને મહેનતુ હતા. પોતાના રાજ્યની અંદર તમામ વ્યવસ્થાઓ સારામાં સારી મળી રહે એ માટે ખૂબ પ્રયત્ન કરતા હતા. રાજ્યની અંદર બગીચાઓ બનાવે, રાજ્યની અંદર ફુવારાઓની વ્યવસ્થા કરે, રાજ્યની અંદર તમામ લોકોને સારામાં સારું અનાજ મળી રહે એ માટેની વ્યવસ્થા કરે, રાજ્યના તમામ બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એ માટેની વ્યવસ્થા કરે. આમ રાજ્યના તમામ લોકોનું સુખ કેમ વધે એમ જ સતત ચિંતા કરતા અને એમ જ સતત છે એ પ્રયત્નો કરતા અને તમામ લોકો સુખી પણ હતા. પણ રાજા અને એ રાજ્યની પ્રજાને એકમાત્ર ચિંતા હતી તો એના વારસદારની ચિંતા હતી. રાજાને કોઈ સંતાન ન હતા કે જેથી કરીને રાજાના ઉત્તરાધિકારી તરીકે કોણ એ છે એ આ રાજગાદી સંભાળે એની ચિંતા રાજાને અને રાજ્યની પ્રજાને કોરી ખાતી હતી. રાજા પોતાના મહેલની આજુબાજુમાં એક સુંદર મજાનો બગીચો બનાવેલો હતો. આ બગીચાની અંદર જાત જાતના ફૂલો વાવેલા હતા. વિદેશ વિદેશમાંથી બિયારણ લાવી અને સુંદર મજાના વૃક્ષોનું વાવેતર કરેલું હતું અને એ વૃક્ષોનો દેખભાળ કરતા. એ બગીચાના કારણે રાજા છે એ ખૂબ પ્રસન્ન રહેતા હતા. હવે એક વખત રાજાએ પોતાના રાજ્યની અંદર ઢંઢેરો પીટાવડાવ્યો. હવે એમાં એવું કહેવામાં આવ્યું કે રાજા છે એ આવતા અઠવાડિયે તમામ બાળકોને એક બિયારણ આપવા માગે છે અને એ બિયારણમાંથી જે બાળકો સારામાં સારા ફૂલછોડનો વિકાસ કરી શકશે અને જે બાળકો સારામાં સારા ફૂલછોડનો વિકાસ કરીને 3 મહિના પછી લાવશે એને રાજા આગામી રાજા તરીકે તૈયાર કરવા માટેની મહેનત કરી અને રાજા તરીકે તૈયાર કરશે. હવે સ્વાભાવિક છે, આવી જાહેરાત થાય તો રાજ્યના તમામ માતા પિતાને પોતાનું બાળક છે એ રાજા બને એ માટેની તો ઈચ્છા હોય જ. એટલે આગામી અઠવાડિયે તમામ માતા પિતા અને બાળકોની લાઈનો છે એ રાજ્યની બહાર લાગી ગઈ અને રાજાએ તમામ બાળકોને બિયારણ આપવા માટેની તૈયારી બતાવી. એવામાં એક ખેડૂત પુત્ર પિનાકીન, એ ખેડૂત પુત્ર એના ખેડૂત છે એના પુત્ર પિનાકીનને લઈ એને પણ ત્યાં આવેલા હતા. હવે બધા જ બાળકોને એને બિયારણ આપેલું. હવે આ બિયારણ આપી અને તમામ બાળકો પોતપોતાના ઘરે જાય છે અને એમાંથી સારામાં સારી જાતનો ફૂલછોડનો વિકાસ થાય અને ખૂબ ઝાઝા ફૂલ આવે, રંગબેરંગી ફૂલ આવે એ માટે તમામ બાળકો પ્રયત્ન કરે છે. એવામાં પિનાકીન પણ પ્રયત્ન કરે છે. અને પિનાકીન છે એ ખેડૂતનો પુત્ર હતો, એટલે એને ખેતી કેવી રીતના કરવી, કેવી રીતના દેખભાળ રાખવી આનાથી સંપૂર્ણપણે વાકેફ હતો. હવે પિનાકીન છે કુંડું લે છે, એ કુંડાની અંદર એ બિયારણને વાવેતર કરે છે અને એની દેખભાળ કરે છે. સમયાંતરે એને તડકે લઈ જાય છે, છાંયે લઈ આવે છે, જરૂરિયાત મુજબ ખાતર નાખે છે, પાણી પાય છે, તમામ દેખભાળ કરે છે. પણ એની અંદરથી એ બીમાંથી કોઈ અંકુરણ થતું નથી. હવે પિનાકીનને ચિંતા થાય છે કે હવે આનું શું કરવું. એને પોતાના પિતાને પણ બતાવે છે કે પપ્પા, આ જે હું કુંડું છે એની અંદર એટલી મહેનત કરું છું, આમ છતાં આ બિયારણની અંદર કોઈ વિકાસ થતો નથી, તો મારે હવે શું કરવું જોઈએ? તો એના પપ્પા એને જે એની પ્રયત્નો છે એ જોઈને એવું કહે છે કે તે તમામ પ્રયત્ન કરેલા છે, તું તમામ પ્રયત્ન કરે છે, તું સાચી દિશામાં છે, તારી મહેનત સાચી દિશામાં છે, પરંતુ જો આમાં વિકાસ નથી થતો તો એક કામ કર, આ જે કુંડું છે એ કુંડાને બદલી નાખ અને બીજું કુંડાની અંદર આનું વાવેતર કર. એટલે પિનાકીન છે એ બીજું કુંડું લઈ આવે છે અને એની અંદર છે એ આ બિયારણનું વાવેતર કરે છે. પણ આમ છતાં પણ એ આની અંદર કશો જ વિકાસ થતો નથી કે નવા કુંડાની અંદર પણ એ બિયારણ આપેલું છે એમાંથી વિકાસ થતો નથી. હવે જોત જોતામાં 3 મહિના જેટલો સમય વીતી જાય છે અને 3 મહિના વીતી જાય છે અને તમામ બાળકો છે એ રાજાએ આપેલા બિયારણમાંથી સુંદર મજાના ફૂલોના ફૂલછોડનો વિકાસ થઈ જાય એ બતાવવા માટે એ ત્યાં રાજ્યની બહાર લાઇનમાં ગોઠવાઈ જાય છે. પણ પિનાકીનના કુંડામાં તો કશો જ ફૂલછોડનો વિકાસ જ નથી થયો, બિયારણનું અંકુરણ જ નથી થયું, તો રાજા પાસે કયા મોઢે જાય? એટલે મૂંઝાઈ ગયેલો હોય છે, ચિંતામાં હોય છે. પણ પિનાકીનના પિતા છે એ પિનાકીનને કહે છે, પિનાકીન, આમાં છે આપણે ચિંતા કરવાની કોઈ કારણ નથી. રાજાએ તને આ બિયારણને વિકાસ કરવા માટે એને તને બિયારણ આપેલું હતું, એમાંથી ફૂલછોડ ઉગાડવા માટે અને એની દેખભાળ રાખવા માટે જે પણ કહેવામાં આવેલું હતું એ તે કરેલું છે, પરંતુ ફૂલછોડનો વિકાસ નથી થયો તો એમાં આપણો કોઈ દોષ નથી. આપણે તો અથાગ મહેનત કરેલી છે, તો તારે પણ રાજા પાસે જવું જોઈએ, એમાં તારી મહેનતનો કોઈ દોષ નથી. ખરેખર પરિણામ કરતાં મહેનત ખૂબ વધારે કિંમતી હોય છે. એટલે પિનાકીન છે એ એના પિતાની સલાહ મુજબ એ પણ રાજા પાસે પાછો બતાવવા માટે જાય છે. હવે આવા સમય દરમિયાન ત્યાં રાજ્યની બહાર તમામ બાળકો લાઇનમાં ગોઠવાઈ ગયેલા હોય છે અને તમામ બાળકોના જાત જાતના રંગબેરંગી ફૂલોથી ભરેલા કુંડા તૈયાર હતા. હવે આ જોઈ અને બધા જ લોકો છે એ પિનાકીનની હાંસી ઉડાવતા હતા, પણ પિનાકીન તો મોઢું પોતાનું નીચું રાખી અને ત્યાં લાઇનમાં ગોઠવાઈ ગયેલો હતો. અને રાજા એવામાં જોવા માટે છે પોતાના મહેલમાંથી બહાર આવે છે. બહાર આવી જોવે છે ત્યાં તમામ બાળકોના હાથમાં રંગબેરંગી ફૂલોથી ભરપૂર કુંડા હતા. એમાં કુંડામાં એને રાજાને કોઈ જાતનો રસ હતો નહીં. રાજા છે એ કુંડા જોતા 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 આગળ નીકળી જાય છે અને પિનાકીન પાસે આવે છે અને પિનાકીનને જોવે છે ને તો પિનાકીનના કુંડામાં કશું જ કંઈ હતું જ નહીં. અને પિનાકીનને પૂછે છે કે તે કેમ આની અંદર કશો વિકાસ થયો નથી, તે કેમ કંઈ મહેનત નથી કરેલી કંઈ? એટલે પિનાકીન છે એ રાજાને કહે છે કે રાજા, મેં જે તમે આપેલું બિયારણ હતું એ બિયારણને વાવી અને તમામ પ્રકારના પ્રયત્નો કરેલા હતા, તમામ પ્રકારની મહેનત કરેલી હતી, યોગ્ય રીતે ખાતર આપેલું હતું, યોગ્ય રીતે પાણી આપેલું હતું, અને તડકે લઈ આવવા માટેની લઈ જવા માટેની વ્યવસ્થા કરતો હતો, આનું ધ્યાન રાખતો હતો, નિંદામણ દૂર કરતો હતો, પરંતુ આની અંદર કંઈ જ બિયારણની અંદર અંકુરણ થયું નથી, કોઈ જ પ્રકારના છોડનો વિકાસ થયો નથી, મને માફ કરી દો. આવું બોલતા બોલતા છે એ પિનાકીન રડવા લાગે છે. પરંતુ રાજા છે ને ખરેખર કંઈક અલગ જ પ્રકારના હીરાની શોધમાં હતા. રાજા છે એ પિનાકીનને ઉપાડી લે છે અને ખભે તેડી લે છે અને બોલે છે કે હું જે પાટવી કુંવરની શોધમાં હતો ને એ પાટવી કુંવર મને મળી ગયો છે. કેમ કે રાજા છે ને પછી કહે છે કે મેં તમામ બાળકોને શેકેલું બિયારણ આપેલું હતું અને શેકેલું બિયારણ આપેલું હતું ને એમાંથી એક પણ પ્રકારનો છોડનો વિકાસ થાય નહીં. જો તમે આ બધા જ બાળકો જે કુંડા લઈને આવેલા છે, કાં તો એને બિયારણ બદલી કાઢેલું છે અથવા એ બધા જના મમ્મી પપ્પા છે એ તૈયાર કુંડા બજારમાંથી લાવી અને અહીંયા લાઇનમાં ગોઠવાઈ ગયેલા છે. મારે એવા બાળકની શોધમાં હતો કે જે ખરેખર મહેનતુ હોય, જેના મમ્મી પપ્પા સાચા બોલા હોય અને ઉચ્ચ કોટીના સંસ્કાર હોય, એવા બાળકની મારે શોધ કરવાની હતી અને મને આજે આ પિનાકીન છે એ એવા બાળક મળી આવેલો છે. હું આ બાળકને ભાવિ રાજા તરીકે તૈયાર કરું છું અને મારા પાટવી કુંવર તરીકે હું આની પસંદગી કરું છું. પછી જે પિનાકીન છે એ અને એના પિતાના આંખોની અંદર હર્ષના આંસુ આવી જાય છે. પરંતુ મિત્રો, આ વાત ઉપરથી આપણે એક જ વાત સમજવાની છે, કોઈ પણ પ્રકારનું કામ હોય, કામ નાનું હોય કે મોટું હોય, પણ આપણે એને ખરા દિલથી એને કરવું જોઈએ. પછી રિઝલ્ટ મળે તો પણ ભલે અને ન મળે તો પણ ભલે, આપણે આપણા પ્રયત્નો તમામ કરવા જોઈએ. આપણે આપણા પ્રયત્નની અંદર કોઈ પણ પ્રકારની કમી છોડવી જોઈએ નહીં. મિત્રો, જ્યારે તમારી મહેનત ઉચ્ચ કોટીની હશે ને ત્યારે ભગવાન પણ તમને મદદરૂપ થવા માટે મજબૂર થઈ જશે અને ભગવાન પણ તમને મદદ કરશે. અસ્તુ.